જોઈને રાજી થાય.
શું છે બાપા?
હેડ કુ ભલા આદમી, હું કરીશ તું ઉતાવળો?
હેડો
તાણે આ પતંગ પાછા લાવી આલ્યા છે ને કે હાથવી સગાવજે અને હું કીધું બધાને કાપજે. પેલા કરશનભાઈ વન છોકરા ઈવાનું બધાનો
ગામમાં એકે પતંગ મેળવાનો જ નહીં આપ.
તાણે સગા સગા જ કરજે તું તાર. સેવા કાપું છું પતંગ,
બધો ખાલી સગવા દેવા પતંગ.
ગામમાં કોઈનું ભૂત નહીં રવા દેવાનું. હું કીધું
આ પોચ પતંગ તો આપણે આખી ઉતરણ જતી રહેશે.
વાત સાચી છે. અને આ બધું લાવ છે હાથવીને મેકજે.
અલે શું જઈએ?
અરે આ કરશનભાઈ, આ તો બધો ઉતરાણનો સામાન લી, આ બધું આ પતંગ, આ પીપળું, આ બધું મોરન બોરણ બધું.
અને ચમ પોસ જ પતંગ લાયા હતા તે?
તારે માં તો પોસ પતંગમાં આખી ઉતરાણ જતી રહે.
જતી જતી રહેતી આવ તો કપાઈ જવું બધા.
એ તો સગાવજો કે
ના કપોય દોયડી અમે તો એવી લાયા છીએ ને, પતંગ એવા છે જો ખાલી.
પેલા જેવી જ નહીં લાયા, ગેડા પોર લાયા તા એવી.
અલે તો હવે જોજો ખાલી સગાવ ખબર પડે બપોરે. તમારા છોકરાને કહેજો સગાવ, અમારો છોકરો સગાવશે પાછો.
આ પીપુડું કેટલામાં લાયા?
પીપળું બસો રૂપિયાનો.
આ તો બસો રૂપિયા લો આગળ આગળ સાહેબ
આમાં પીપુ આમાં પીપુડાની જરૂર જ નહીં, અમે જ બઘા પાડીને કહેજો હોય.
એ તો સગાવજો કે પતંગ જ લૂંટવાના છો તમે અમે.
હે તો આવી જા, ખબર પડે ખરે ખબરો. તાણે
લૂંટવાના તો બપોરે કહું છું મારા છોકરાને,
તો અમે દોયડી બોયડી પાછા લાવે છે, એક જ પતંગ સગાવશે ને સો સુધી ની મેં પાછું તોડીને મેકી દેવાનો પતંગ.
બપોરે જોઈ લેજો તો હું કહું છું તાણે.
આવો ખબર પડે તો ખરે ખબરો.
અને દોરીઓ કાતરતા ના.
એ તો જોઈએ છીએ કુંડ કાતરા છે દોડી.
તાણે મેકલજો તમારા છોકરાને બપોરે સગાવા પતંગ.
હેડો બાપા,
હેડ છોકરા ફટફટ આમ ઉતાવળો.
ઘેર જઈને પતંગ જ ચગાવવાના છે.
હવ પતંગ શીટ ના સગાવ પાછો થોડી દોયડી હુમજે અને પછી ખેંચજે, એટલે બધાનું ગામમાં કોઈનું ઊભું ના રહે.
હા, આ બધાને કાપી જ નાખવાના છે.
અને પેલા ગટુન છોકરાનું તો બૂમ પડાઈ દેજે.
પેલો આગળથી આવો જો આવ્યા,
અલે આ છોકરા,
એ પીપુડું કેટલા ડાલે?
બસો રૂપિયા લાયા છીએ.
અલે આ છોકરું અને બાપ
ગેડા દોરી લઈને ફરે છે
આ તો ગેડા નહીં, તમારું કાપશે.
તે આવી શકે.
આમાં આવો બપોરે.
એ તો સગાએ બપોરે.
તમાર પતંગ જોવા ને અમાર પતંગ જોવા જોજો.
જુઓ ખાલી
આ તો ખાલી એમને ઘેર પડી રહ્યો તો ને તે સગાવ છું ના, ઓનાથી એ મોટા મોટા છે.
આવી જા બપોરે પતંગ ચગાવવા.
આવી જજે બપોરે, મારો છોકરો સગાવે એટલે.
આઈ જજો, એ તો કાપી જ નાખ્યો હું.
અને પાછી અમે નવરંગ દોરી લાવીએ, ગેડા દોરી લાયા છો
આ જો સોના મના જો આમ સોના મના
તમે જો, હું તો ઘેર
ને.
છોકરી લ્યા છોકરા વેત ભર્યા છે ઈવન બાપ અને ઈવન જેવડી જ ફિરકી લઈને આવી ગયા છે.
જાઉં છું.
બાપા આપણે તમે ગેડા દોરી લાવશો ને યાર, પાપ કેવું લઈને ફરી
શક્તિ આયા છે લૂંટેલી દોયડી લઈને પાછા.
અને આવડું પીરે કરી છે.
તાણે છોકરોનું ચેડા
આપા આલો બાપા, કોઈનું પતંગ મેળવાનું જ નહીં ગોમ.
ઉતરણ ના બે દાડા વાર છે. આ હા હા, આ પીપળું શું વાગે છે? અલ્યા પેલો પતંગ કપાઈ જાય. અલ્યા લૂંટવા દો નહીં દોડવો, મારો ઉંમર થઈને દોડ તો લૂંટવા બૂંટવા. લે છોકરા
બાબા, અમે પતંગ લઈ આલો તમારે જેવડા ને જેવડા પેલા પપ્પુ બાને જેવડા ને જેવડા પતંગ લાયા છું.
આપણે કાલે જવું બેટા.
કાલે ને મારે તો હાલ જ જોવું છું, નકર હું વચ્ચે હલવા નહીં તો તમારે.
તું ટુકા ટેન્શન કરું છું તો અને બધું લઈ આલું છું, પણ આપણે કાલ જઈએ છીએ.
પેલો વાઘ વાળો પેલું આમ પહેરવાના આવે છે ને, એના મોટો મોટો પીપળું એવું બધું લાયા છે. મને લઈ આલો.
તને બધું લઈ આલ્યો, હું પતંગ લઈ આલ્યો, બધા લઈ આલ્યો.
હાલ જ લઈ આલો, હાલ હેડો.
હવે તું આ હાલ હવે
બે દાડા જ બાકી છે ઉતરણના.
હું થયું ગટુભાઈ? આ છે મરી હોણો છે.
અલ્યા યાર, ઓના હવે લ્યો, તમે બેસજો પેલા. ઓના વળી પતંગ પીપળું પેલા પક્કુભાઈને લાયા શું છે? આ એટલો છોકરો વાની બતાવ.
એ રાત મને હમણાં હોમાં મળે.
આ છોકરાને બતાવ કે છોકરો હવે ઘેર આવી રીહોણો, મારું કરવાનું.
પેલું મોઢે પહેરવાનું બધું લાયા છે તે એ શું કરવાનું?
એને ઓદરા જેવા છે ને એવું શું લાયા છે?
તાણ જો એ રોજ પત આવી એ રોજ વગાડતો લાગે છે.
એ રહ્યો જ વગાતો એવો છોકરો જ, એ રહ્યો જ મારા છોકરાના આ રિહારે છે.
તાણ
શું કરે?
અને બપોરે પતંગ સગાવજો. એ સગા કહેતા હતા પા.
એને સગા ક્યાં હતા?
આમ પોસ પતંગ લાવે છે કે ઉતરવાનું થઈ જાય આમાં
આ પોત પતંગ કી જોઉં ખાલી મારો પતંગ સગે ના છોકરા બેવાનો તો છટ લગા બધા પતંગ ઉડી ગયો.
કે આમાં પતંગ જ નહીં કપાય પા.
આ મોટા પતંગ લાયા એટલે હવે હોશિયારી બતાવશે.
તાણ
કપાઈ જવા તું તમે કઈ ટેન્શન કરો છો?
પેલા મોટા મોટા પતંગ નહીં આવતા, એને લાવજો.
તે બપોરે સગાવજો, મારો છોકરો સગાવાનો છે.
લાગશું.
પણ મારા પતંગ લાવતા જ નહીં ને બાપો.
હા ગટુભાઈ,
અલે બપ્પુભાઈ,
અલે હું બેહી રહ્યા છો? પતંગ સગાવો, પતંગ સોના મના ઉતરો ના અહીંયા ઉતરો.
અમે કાલે સગાવશું.
આઈ તો ખબર પડે, અમે તો પતંગ સગાઈએ છીએ.
હવે પોસ પતંગ લાયા છે, રવા દો કે.
આવો ખરે ખબરો પડી શું પતંગ સગાવે છે.
હા, જોઈએ છીએ તો.
અલે કરશનિયા, હું કહું છું.
સગાવો સગાવો બેહી રહ્યા છો તે.
ના તો હું એ સગા જતો રહું મારા છોકરા અંગાથી.
હા હા, લેડો લે છોકરા, તું ફટ ખાઈ લે, તો ગોમમાં પતંગ લ્યા છીએ.
તાણ હું એ જઉં તાન પેલે.
હું એ પતંગ ખાઈને બેઠો તો બેહવા દે. જોઈએ છીએ સેવા પતંગ કપાઈશું અમારા. લે છોકરા, લે હેડ ફટ ફટ.
આવ બાપા.
લે આ કપડા બાપા બે દે, ઊભા ઘર રાખી દે ને, મારો કૂતરો અંદર બેસી જાવ.
હેડો.
લેડો.
પાછો જલ્દી.
અલે અપા તો દઉં છું અને હું કઉ છું દોયડી પાછું ઉમીચે પેલા આવતા જશી
હા, એ તો હુંપ્યો, જલ્દી તો આ
અને પતંગ તું સગાય અને હું છે ને લૂંટી આવું છું અને લૂંટવાય હું જઉં છું ને.
પીપોળા વગાડું. જો લે, વગાડતા વગાડતા હજી આગા જો. બાપા, એમ તો પતંગ ના શકે, દોરી હુંપી પડે પેલા. અપા અપાવો અપાવો.
હું આગળ છું, પતંગ તો હું લૂંટી આવ્યો.
તાણી પણ કોઈ દેખાતા નહીં, મારા ઓળશા નથી આયા નહીં.
બાપાને શકતો જ નહીં પતંગ.
અલે સગજે સગાઈ કી
ગોઠા ગોઠા દોરી છે.
તું સગાઈ, હું ઝેરું લઈને આગળ ઉભો રહું.
જલ્દી જો, લૂંટ્યો પતંગ.
લૂંટ્યો તાણી પેલા મારા ઓળશ્યા સીડીઓ જેમ બહાર જ નહીં ન્યા કરતા નહીં
તો આવશી.
જવું હું આ કરતા નહીં.
જો
ટક જલ્દી. આ કોકનો પતંગ સગા છે.
એ કાપ્યો
બાબા કેવો લાગુ છું? અલે આ તો પેલા જ પતંગ સગાવ છું. અલે લે અપા દે તે લા અપા દો.
એ છોકરા,
ગટુબાને આયા.
જો બાપ દીકરો બે આયા.
ઓમ જો ઓમ આગા.
ગેડા દોરી લઈને આયા.
સગાવો સગાવો, તમારો કોમ નહીં લ્યા.
આપા.
અરે છોકરા, હા પેલા કરશનભાઈ ઝેરું લઈને આવ્યા છે.
આ
એ કરશન પર લૂંટણ આયા.
હું એ તારે આગળ જઉં પતંગ લૂંટવા.
અલે કાકા છોકરા નેડ્યો.
લૂંટવા દે જલ્દી જા બાપા, જલ્દી
અલે પતંગ લૂંટવા જાઉં છું.
પણ આટલી ઉંમરે તો પતંગ મેં.
લૂંટવા દો.
અરે યાર જવું પડે લૂંટવા, અમારા છોકરા સગા ના છો.
ઉભો રહો, હું એ તો લૂંટવા એ તો લૂંટવાની.
અને તમારો છોકરો તો ગોરીલા જેવો થઈને આવ્યો છે ને.
એ તો સહે સહે.
હું તો લૂંટવા જાઉં, તમે આવો.
કાપ કાપ
બાપા આપણે જલ્દી તો લૂંટવા.
હું એ તો હું એ તો
કાપ કાપ. હું અહીંથી લૂંટવા જઉં, અહીંથી કોક લઈ. અલે ઉભો રહો, લે આ દર્શન.
અલે બધા જો આવો તો યાર.
તમે તો તમે હેતમો આ રીતે લૂંટવા લૂંટીનું કામ કરવાનું તમારે તાણી ને
અરે બાપા કપાઈ ગયો.
તું તાર સકા, હું શું આગળ?
લે કપાઈ ગયો. અરે બાપા આયો.
અરે હું આવ્યો
અરે બાપા આયો. અરે બાપા ઉપર આયો.
દુકાન ચાલે.
ઉપર આયો.
તે બાગ ચલે.
અરે ઉપર ઉપર શેરો પર આ.
અરે તો દેખાતું નહીં ને.
લૂંટ્યો.
એ એ પકડતો ના લે, મેં ભેરું મેલ્યો.
અલે અલે અલે
અરે કને જાય.
પેલા જા.
અરે જાય.
આયો
અલે ભોય પડ્યો હું તો.
અલે વાત નહીં. અલે જો આ પડ્યું.
આય પકડી લીધો પતંગ. એ એ ખબર કર, હું પકડ્યો છે.
મારો છે.
એ પતંગ મારો.
મારો છે,
એ મારો છે.
મારો છે લે,
એ મારા પતંગ મારી થશે.
મારો પતંગ ફાડી નાખ્યો તો પપ્પા.
મારો છે. હું પકડ્યો તો પતંગ.
મારો હતો કા ફાડ્યો?
હું તલે
મારા છોકરાનો પતંગ હતો છે, ભાઈ ગયા.
હે બાપા, હું થયો? માં પતંગ નો થયો.
પતંગ પકડી
બાપા પતંગ, બાપા પતંગ ક્યાં થયો? આ દોયડી મારી.
દોરી મારી.
મેં કે નકમ મેલો તો લાયો મારો ધીમે ધીમે તો આખો થઈ ગયો ને.
એ મારા બાપા મારે, મારા બાપા મારે, મારા બાપા મારે છે.
બાપા પતંગ.
તું મારા મામા મારે છે.
પકડો તો.
લે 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 લે
ના ના
લડ્યું છે,
અરે લડશો લડશો, અરે ભાઈઓ લડશો.
લડ્યું છે ને. થોડા બાથરૂમ મારું છે. અરે રડે જરૂર છે ને, પેલા મારું છું નાના.
એ સરપંચ, ના કહી દો, મજા નહીં આવે.
પણ તમે લડામ બંધ કરો, બોલવા બંધ કરો.
બાપા, દોરી લઈ લો, કાપડા દોરી લઈ લો બાપા. અલે હું યાર આટલી દોરી તમે લડો છો?
તમારા મોય બુધવારો છે લે, બુધવારો છે. જેના જઈને મોટો મારો છે તમારે.
અલે
પક્કુભાઈ, આ દોડમ દોડ મોડી છે,
અલ્યા યાર, ઉતરણ થાય એટલે પતંગ પકડવા દોડાતા છે, કપાઈ ના આવ્યો તો
પણ આપ પતંગ પકડવા દોરાય તમારે શરમ આવે છે?
આબુ જ પલક કાઢી. એ હરખો રખા હવે,
તો ક્યાં લડ્યું છે?
અલે આ હખડા રોક, હખડા રોકી તમે બે જણા.
હરખો રખ. આ જોજો, ઓમાં ઓમાં હરખો રખ, હરખો રખ.
આ પતંગ ફાડી કાઢ્યું. અલે આ તું એ
પાંચ રૂપિયા પતંગ નાખ્યું, મરી જાય છે.
તું તું ઈના કરથી મોટો છો એમ પાંચ રૂપિયા પતંગ દેખી લડો છો લ્યા.
અને પપ્પુભાઈ, તમારા છોકરાને મને ઊંચો કરી પસાડ્યો.
તો
હલો, આ ઇતના ના પેલા મરે ઈવાની ઇજ્જત કરો કોક, મોટા છે તમારાથી.
અલા બાપા, કેટલો પતંગ પકડ્યા?
હા,
હું પતંગ પકડા હોય બધું પાડી નાખ. હું પતંગ પકડા, પતંગે ફાટી ગયું તો ધોતીએ મારતો નીકળી ગયું તું તાણે.
આટલી ઉંમરે ભલા આદમી દોડા તો દેખલી જ જાય કે હું કા દોડવું પડે?
હા, છોકરો જેઠાભાઈ નહીં.
જ્યાં હેરા ખબર જ નહીં પડતી.
હા જેઠાભાઈ, મિત્રો કોક કહી દો.
તમે કહી દો કોક.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે, તો પાંચ રૂપિયાનો પતંગ દબાવતી આવું ઝઘડો કરવો નહીં. અને અમારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો મિત્રો. અને હેપી ઉત્તરાયણ.
અલ્યા છોકરા, પેલો પતંગ જાય.
અરે અલે આ દોડો.